નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. સંપૂર્ણ માહિતી વિડીયોમાં જાણીશું અને આ વરસાદી માહોલ હજી કેટલા દિવસ સુધી જોવા મળી શકે છે તે વિશેની માહિતી જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગઈકાલે પણ આગાહી મુજબ જ વરસાદના વિસ્તારો ખૂબ જ વધુ રહ્યા હતા અનેક વિસ્તારોમાં જોરદાર જાણે ચોમાસું જામ્યું હોય તે પ્રકારના વરસાદની સ્થિતિનું નિર્માણ થયું હતું અને કચ્છના અંજારમાં 2.25 ઇંચ એટલે કે 58 મિલીમીટર જેટલો વરસાદ પડી ગયો હતો, જે ભારે વરસાદ ચોક્કસપણે ગણી શકાય. અને અનેક વિસ્તારમાં જે કચ્છના જે અંજાર આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં નદીમાં નવા નીર આવી ગયા હતા, તે પ્રકારનો ભારે વરસાદે રીતસરનો કહેર વર્તાવ્યો હતો. તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને આખરે ભાવનગર જિલ્લાના ભાગો છે તેમાં પણ સાંજે દરમિયાન વરસાદની ગતિવિધિ થોડી વધી હતી. ત્યારે ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે તે વિશેની માહિતી જોઈએ તો ખાસ કરીને આજે વરસાદના વિસ્તાર છે તેમાં ખૂબ જ મોટો ઘટાડો થવાની સંભાવનાઓ છે અને આજે વરસાદની ગતિવિધિ ખૂબ જ સીમિત વિસ્તારમાં રહેશે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં ખાસ કરીને જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે, મધ્ય પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો છે, આ ભાગોમાં થોડી ગતિવિધિ જોવા મળે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, મતલબ કે જામનગર જિલ્લો છે, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટ જિલ્લો છે, આ ભાગોમાં ક્યાંક ક્યાંક સીમિત વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. બાકીના વિસ્તારો છે તેમાં ઘટાડો થાય તેવી સંભાવના દેખાય છે. જ્યારે કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છના ભાગોમાં આજે પણ અંજાર, ભુજ, ગાંધીધામ આજુબાજુના વિસ્તારમાં થોડી શક્યતાઓ લાગી રહી છે. બાકીના વિસ્તારમાં ખૂબ જ ઓછી શક્યતાઓ જણાઈ રહી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ અમુક સીમિત એકલ લોકલ સેન્ટરોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. એમાં પણ રાજસ્થાન બોર્ડર કાંઠાના જે વિસ્તારો છે તેમાં થોડી શક્યતાઓ રહે, બાકી વરસાદની ગતિવિધિ ઓછી રહેશે. તો મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં શક્યતાઓ ઓછી જણાઈ રહી છે અને એકલ લોકલ સેન્ટરમાં ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળે તો મળે, બાકી શક્યતા ઓછી જણાઈ રહી છે. તો આજના દિવસ બાદ વરસાદની ગતિવિધિમાં ખૂબ જ મોટો ઘટાડો થવાની સંભાવના દેખાઈ રહી છે, પરંતુ 19 તારીખ આજુબાજુ ફરીથી એકાદ બે દિવસ સુધી વરસાદની ગતિવિધિ અમુક સીમિત વિસ્તારોમાં જોવા મળે, જેમાં કચ્છનો ભાગ હોય, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં જોવા મળી શકે છે, જેની અપડેટ આપણે આગળ આપશું. પરંતુ આજનો દિવસ બાદ કરતા વરસાદની ગતિવિધિ આવતીકાલથી સંપૂર્ણપણે મોટો ઘટાડો જોવા મળશે. આજે પણ વરસાદની ગતિવિધિમાં આમ જોવા જઈએ તો ખૂબ જ ઘટી જશે. ખૂબ જ સીમિત વિસ્તારોમાં આજે વરસાદ જોવા મળશે, મતલબ કે જે ગઈકાલે વરસાદના વિસ્તારો હતા તેના કરતી વરસાદના વિસ્તારો ખૂબ જ ઘટી જશે. આભાર.